ગુજરાત રાજ્યમાં છેલ્લા થોડા દિવસથી અનેક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે ત્યારે ગુજરાતમાં હવે કેવો વરસાદ પડશે તે અંગે હવામાનના નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે ત્યારે શું આગાહી કરી છે પરેશ ગોસ્વામીએ આપણે વિડીયોમાં વિગતે વાત કરીએ વૈષ્ણવ તો તેને કહીએ જે પીડ પરા નમસ્કાર હું આપની સાથે પ્રિયા નાયક આપનું નવજીવન ન્યૂઝમાં સ્વાગત છે

મધ્યથી ભારે વરસાદની આગાહી છે ત્યારે દક્ષિણ ગુજરાતમાં પણ આજે રાતે રાહત જોવા મળશે ત્યારે આ અંગે શું કહી રહ્યા છે હવામાનના નિષ્ણાંત પરેશ ગોસ્વામી તે પહેલા આપણે સાંભળીએ વરસાદ રાજ્યની અંદર અત્યારે નૈઋત્યના ચોમાસાના વરસાદનો બીજો રાઉન્ડ ચાલી રહ્યો છે આજ સુધીમાં રાજ્યના અનેક વિસ્તારોની અંદર સારા વરસાદો નોંધાયા છે અમુક વિસ્તારમાં ભારે વરસાદો પણ નોંધાયા છે પણ હવે આવનાર ત્રણ ચાર દિવસ દરમિયાન ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે રાજ્યના અમુક વિસ્તારની અંદર મેઘતાંડવ થાય તેવી પણ શક્યતાઓ છે એટલે કે અમુક વિસ્તારોની અંદર દસ ઇંચ સુધીના વરસાદોની પણ સંભાવનાઓ છે જે વિશે સંપૂર્ણ માહિતી આપવાની છે આમ તો બાવીસ જૂન બે હજાર પચીસ થી રાજ્યની અંદર આ વરસાદનો બીજો રાઉન્ડ ચાલુ થયો છે એમાં રાજ્યના અનેક વિસ્તારોની અંદર સારા વરસાદ નોંધાયા જેમાં ખાસ કરીને રાજસ્થાનના દક્ષિણ પૂર્વ ભાગો પર એક સાયક્લોનિક સર્ક્યુલેશન હતું જેને કારણે પણ રાજ્યની અંદર સારા વરસાદો નોંધાયા છે મધ્યપ્રદેશ ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન હતું એ ખૂબ મજબૂત હતું જેને કારણે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારના જિલ્લાઓ તથા દક્ષિણ ગુજરાતની અંદર અતિભારે વરસાદો પણ નોંધાયા છે અને દક્ષિણ ગુજરાતની અંદર છેલ્લા પાંચ દિવસથી અતિભારે વરસાદો પડી રહ્યા છે અને એ જે સાયક્લોનિક સર્ક્યુલેશન મધ્યપ્રદેશ ઉપર હતું એ હવે અત્યારે પશ્ચિમ તરફ ગતિ કરી રહ્યું છે અત્યારે ગુજરાત પસાર થઈ રહ્યું છે છે એટલે આ જે સર્ક્યુલેશન એ મધ્ય ગુજરાત ત્યારબાદ કચ્છના ભાગો કચ્છ કચ્છના રસ્તે પાકિસ્તાન તરફ આગળ વધે તેવી સંભાવનાઓ છે એટલે આવનારા ત્રણ દિવસ સુધી રાજ્યના અનેક વિસ્તારોની અંદર અતિભારે વરસાદોની શક્યતાઓ છે જેમાં સત્યાવીસ અઠ્યાવીસ ને ઓગણત્રીસ જૂન આ ત્રણ દિવસ એવા હશે કે એમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે આ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ ખૂબ મજબૂત છે એનો ટ્રફ છે એ અરબસાગર સુધી લંબાયેલો છે ટ્રક છે એ અરબસાગર થી સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાત અને સાથે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ સુધીનો આનો છે એ ઘેરાવો ફેલાવી રહ્યો છે જેને કારણે આને પૂરતો ભેજ મળી રહ્યો છે જેને કારણે આવનારા ત્રણ દિવસ સુધી અતિ ભારે વરસાદની શક્યતાઓ છે તે વધારે પડતા શક્યતાઓ છે સૌરાષ્ટ્રમાં છે અને સૌરાષ્ટ્રના લગભગ મોટા ભાગના તમામ વિસ્તારોને અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે જેમાં પશ્ચિમ સૌરાષ્ટ્રના પણ દ્વારકા જામનગર પોરબંદર જેવા વિસ્તારો છે ત્યાં પાંચથી લઈને સાત ઇંચ અને એક બે સેન્ટરની અંદર સાત ઇંચ કરતા વધારે વરસાદ વરસી શકે છે એવી જ રીતે ગીર સોમનાથ જૂનાગઢ અમરેલી ભાવનગર બોટાદ અને રાજકોટના જે દક્ષિણ ભાગો છે એ તમામ વિસ્તારોની અંદર પણ સાત આઠ ઇંચ અને એકાદ બે સેન્ટરની અંદર દસ ઇંચ અથવા તો દસ ઇંચથી વધારે વરસાદ આવનારા ત્રણ દિવસ દરમિયાન જોવા મળે તેવું એક અનુમાન છે મોરબી સુરેન્દ્રનગર જિલ્લાની અંદર પણ એકંદરે વરસાદનું પરફોર્મન્સ ખૂબ સારું રહેશે ત્યાં પણ સામાન્યથી ભારે એક બે સેન્ટરની અંદર અતિભારે વરસાદ પડવાની શક્યતાઓ છે કચ્છ જિલ્લાની અંદર અત્યાર સુધી સામાન્ય વરસાદો હતા પણ હવે આવનારા ત્રણ દિવસ સુધી નૈઋત્ય નું ચોમાસુ છે એ પ્રથમ વખત અતિ ભારે વરસાદના રૂપમાં કચ્છ જિલ્લાને અસર કરશે અને સત્યાવીસ અઠ્યાવીસ ને ઓગણત્રીસ તારીખ દરમિયાન કચ્છ જિલ્લાના તમામ વિસ્તારોને ગમરોળી નાખે તેવી શક્યતાઓ છે કચ્છની અંદર પણ વરસાદ જોવા મળશે તીવ્રતા સૌરાષ્ટ્રની અંદર વધારે રહેવાની છે અને બીજા નંબર ઉપર હશે દક્ષિણ ગુજરાત દક્ષિણ ગુજરાતની અંદર ઓલરેડી છેલ્લા ચાર પાંચ દિવસથી સારા એવા વરસાદો પડી રહ્યા છે અને હજુ પણ આવનારા ત્રણ દિવસ સુધી ત્યાં સારા વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ છે ખાસ કરીને મધ્ય ગુજરાતના અમદાવાદ વિરમગામ ગાંધીનગર જેવા વિસ્તારો છે એમાં પણ એકંદરે બે થી લઈને છ ઇંચ સુધીના વરસાદનો સંભવ છે ઉત્તર ગુજરાતમાં પણ આમ તો વરસાદ જોવા મળશે પણ ઉત્તર ગુજરાતની અંદર બેથી લઈને ચાર ઇંચ સુધીના વરસાદો નોંધાય તેવું એક અનુમાન છે એટલે ઓલ ઓવર જોવા જઈએ તો ઓલ ઓવર ગુજરાતમાં આ વરસાદનો રાઉન્ડ છે સાર્વત્રિક છે અને આ સાર્વત્રિક રાઉન્ડની અંદર સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર હજુ પણ આવનારા ત્રણ દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે આ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ ઓગણત્રીસ જૂન બે હજાર રોજ ગુજરાત ઉપરથી પસાર થઈ જશે અને પશ્ચિમ દિશામાં આગળ વધી જશે ત્યારબાદ વરસાદની તીવ્રતામાં ઘટાડો થશે એટલે ત્રીસ તારીખથી વરસાદની તીવ્રતામાં ઘટાડો થશે જોકે ત્રીસ તારીખથી વરસાદની તીવ્રતામાં ઘટાડો થશે પણ સંપૂર્ણપણે વરસાદ બંધ નહીં થાય છૂટાછવાય અને હળવા વરસાદો છે ત્રીસ તારીખ પછી પણ ચાલુ રહેવાના છે પણ આવનારા ત્રણ દિવસ છે તેમાં સાવચેત રહેવાની જરૂર છે સાવધાન રહેવાની જરૂર છે કેમ કે રાજ્યના અનેક વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદોની શક્યતાઓ છે અને રેડ એલર્ટ જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે જેની દરેક મિત્રોએ નોંધ લેવી આપે સાંભળ્યા હવામાનના નિષ્ણાંત પરેશ ગોસ્વામીને અતિભારે વરસાદની આગાહી કરતા જણાવ્યું કે મધ્યપ્રદેશ ઉપર બનેલું સાયક્લોનિક સર્ક્યુલેશન હાલ પશ્ચિમ દિશા તરફ ગતિ કરી રહ્યું છે તે ખૂબ મજબૂત છે ત્યારે એનો ટ્રક આરબસાગર સુધી લંબાયેલો છે જેને કારણે રાજ્યમાં અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે ત્યારે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર અતિભારે વરસાદની શક્યતાઓ છે તો બીજા વિસ્તારોમાં પણ સારા એવા વરસાદ નોંધાઈ શકે છે ત્યારે અંતે ઓલ ઓવર ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદની સંભાવનાઓ છે અને આવનારા ત્રણ દિવસ સુધી રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ પણ જોવા મળશે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે ત્યારે ગુજરાતમાં